કે એમ સિકોતરિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, પોરબંદર. વાત કરીએ પોરબંદર ડિસ્ટ્રિક્ટની, તો પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં મત્સ્ય ઉદ્યોગનું ઉત્પાદન અંદાજિત 88,000 મેટ્રિક ટન જેટલું મત્સ્ય ઉત્પાદન છે, જેમાં મુખ્ય માછલીઓ તરીકે ribbon fish, eel, tuna, mackerel, rani fish, sole fish, threadfin, clupeids, પાપલેટ, purse seine, silver bar, shinies, sole fish, hilsa, shark તેમજ ઝીંગાની વેરાયટીઓમાં સ્મોલ, મીડિયમ, ટાઈગર ઝીંગા, લોબસ્ટર, સ્ક્વીડ, કટલફિશ જેવી ફિશોનો સમાવેશ થાય છે. જેવી ફિશો પોરબંદરના ફિશરમેનો દ્વારા પકડવામાં આવે છે અને એવી ફિશોનું પ્રોસેસ કરી અને બહાર એક્સપોર્ટ કરવામાં આવે છે. હાલ જે એ વાઈબ્રન્ટ ગુજરાત અન્વયે રિજિયનલ કક્ષાનું વાઈબ્રન્ટ ગુજરાતનું આયોજન રાજકોટ ખાતે થનાર છે. તેમાં બ્લુ ઇકોનોમી વિષય ઉપર ભાર મૂકવામાં આવેલો છે, જે વિષયને અનુસંધાને મત્સ્ય ઉદ્યોગને લગત અલગ અલગ વિષયો ઉપર પેનલ ડિસ્કશન થનાર છે. આ ડિસ્કશનના અનુસંધાને મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે ઉદ્યોગ સાહસિકો સાથે એમઓયુ પણ થનાર છે અને જેના લીધે મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલ માછીમારોની રોજગારીમાં પણ વધારો થશે અને તેમના આર્થિક જીવન ધોરણમાં પણ સુધારો થશે.